ભાઈ ભાઈ.
આજથી આ બાળકનું નામ હું આલું.
હા માં.
નવઘણ વિલ્લો આલું ને 98 વર્ષની આયુષ પાકું મારા બાપ.
બાપો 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 દેરા બાપો.
કે 98 વર્ષ કોઈ દાડો કવાનો કાંકરો ને અડવાલું. 98 વર્ષ આય મારા.
બોલો ગોગા મહારાજની જય, જોગણી માતની. ભાઈ
તારે પૂછ્યું છે? ઓહો, બસ બધે
હા, રાખ રાખ રાખ. જોઈ લીધું, જોઈ લીધું. બોલ બોલ. સાને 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 સાને.
હે ગોગા, આના પહો હું પાડે તું પાડી નાખે મારા બાપ.
હા ભાઈ, મારા બાપા, તારે અહીંયા આહું પાડ્યા છે, આહું તારે લૂંખવાના છે મારા બાપા. અને પીઝા આ જેમ જાનતીભાઈ નું કેન્સર નું દુઃખ મટાડ્યું એમ બુંડું પીઝા.
લાવો મારા રામ વધાવાલું.
આ અમારી પંચ ગાં છે ને, આ તારી તારા કન ખોળો નાખમ બાપા.
હે મારી પાવાગઢની માં કાલકા વેણાલ જે
તમે ના બોલશો હવે, તમે ના બોલશો છે, તમે બોલશો જ નહીં.
શેનું વેલા ભાઈ 5 રવિવાર ભરવા પડે. આજથી કહીને આવતા રવિવારે સારું ભાળો, નાના રવિવારે સારું ભાળો ને કદીક 4 રવિવાર ભલા વાલા રૂપિયો રૂપિયો ના કરી આલું, દુનિયામાંથી દુઃખ ના કાઢી આલું ને તો મારું નામ જોગણી નહીં લ્યા.
બાપો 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 જોગણી બાપો, પછી લાગો બસ
1 રૂપિયો દુઃખ પડ્યું અહીંયા કર ભલા, 1 રૂપિયો દુઃખ પડ્યું, 1 રૂપિયો છે, પણ આ હાથ દાડમ પાયલી થતું રહેશે.
એમ ને.
હે લીલા, હું વેળા થઈને હું વાઘાનો કાળિયો નાગાયો. લેબુ મજા મજા ને મજા જો. ભલા ભગવાનને નમો મારા બાપ.
જય મારા ગુડ. તમે સાઈડમાં જતો. ઓહો, નાનજીલાલ આવો. જય ગોગા. ભલા તમારા બેહવાનું.
મારા બાપ વેણ બનાવવું છે. એટલે મારા બાપ તારે લાઈન જાતી છે. મેં તો વેણ થઈને માગ્યું તારા ઘર, તારો તો વધાવો જ હોય. હું વેણ સી રીતનું માગું તો મારા બાપ મને માણસને ખબર, દેવને ખબર છે. પણ મારા બાપ તારો પાઠ છે ને સત મારું છૂટી જાય.
બાબલાનું નામ લેવાનું છે ને, એ રીતનો વીડિયો અલગ બનાવે.
હે મારા બાપ વેણ બનાય.
બાળકને આવવું પડે. હા,
પેલા આ પાટમાં વેણ પડે ને હું જોગણી મજા કહું ને તો આખે દુઃખ ના આવે.
બાપો
હું પાલોદર ના ટોડાની જોગણી આવી.
જય હો તારી. જય મા જોગણી. કડીક લઈ લો, પાણી લઈ લેજો કડીક તો.
વાલભાઈ, હું પાલોદર ના ટોડાની જોગણી આવી ને કદી ખમા કહું ને કોદાડો ખોટ આપવા દઉં ને તો જગતમાં હું ગોગાની ભૂલ નહીં લાગે.
બાપો બાપો ભાઈ ભાઈ માં જોગણી જોગણી. હા બાપો બાપો ભાઈ ભાઈ એ માં જોગણી. ગોગાએ ગોગાએ આવી જો.
વધાવો બનાવો,
બસ ફોન કરું હું પાટ ઉપર છું. હું પાટ ઉપર છું, અડધો કલાક થાય સે વેણ
વધાવો માજો.
બતાવો. આપણે આ બાબલો ગોગાએ આલેલો
એ બુન ટોટણાની છે
આવતી ને રે પહોંચી ગયો વાત. હવે અમારે બહાર ગામ.
ગોગા, દાદી ખબર નથી હો, પણ આમ સંબંધ મારે ખૂબ નીકળ્યા અંદર પેટે, પણ ત્યાં ગોગા કામ કરી આલ્યું હાસુ ને ત્યાં દીકરો આલ્યો હાસુ મારા બાપ.
ના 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 ના, પણ નાના બોલે બોલે મને ખબર છે, બોલ્યો તો બોલે ખબર છે. ભાઈ ભાઈ
આપણી માતાજી પૂજો. લાવો મારી માં વેણા.
છે ચામુંડાથી આગળ તો ના હેડવા દે. એટલે પૂછ્યું કે માં બતાવી કેમ કે પેલું એનો આશીર્વાદ થયો,
તારે લીધે જ બન્યું ચામુંડ, તારે લીધે બન્યું.
તારે લીધે બન્યું. શું કીધું મેં પેલું?
મને એક વેણ મેં હાકલ્યું તું ને હાકલ્યું તો કીધું કે તારો આ છોકરો હાલ તું તો પછી તારું થઈ જાય.
હા બાપો બાપો નામ પાડવાનું એમ.
પેલા આમાં વધાવો બનાવો.
શું કરાવું તારું કે?
તને ખબર, અમે માણસ અમને કઈ ખબર, અમે ખબર
મને એક એને કાંઈ ખબર નથી, પણ તારે લીધે તું ગોગાનું માન્યું એટલે મારે બુનને દીકરો આવી ગયો.
હોય.
એટલે હવે તું કે ઉતારું કરી આલું.
આપણે ગોગાન મોરે કરો, કેમ કે એના નામ ઉપરથી આલ્યું છે એટલે એને મોરે કરો.
પણ વાલા ગોગે રોડ્યું હશે તાર બન્યું હશે ને,
બાપો બાપો
વાલા કાંક રોડ્યું હશે તાર બન્યું હશે ને.
બાપો, વાત સાચી.
ને અત્યારે હું જાતું જાય જોગણી ધોણું રોઈ લ્યા.
હા, વાત સાચી. ના તું એ
હું એક પાલો દે ના ટુડની જોગણી છું.
માં માં જોગણી.
વધાવો હાલો
કિશન વિડીયો બનાવજે હમણાં.
છે ભયા,
આઈએ આઈએ ઉભો રહીને બનાવે તો સાહેબ કે તમે બનાવો.
લાવો ચામુન વધાવો હાલો,
હમણાં જતો ઓલા ભાઈ ઊભા નહીં જતો છે વેણ છે.
વધાવો માગ્યો છે.
બતાવો,
વાલા નામ ગોતું.
નામ ગોતું છે.
હા
બાપો બાપો, વગાડ લે ઢોલી. હે હે
વાલા કદીક દેવનું નામ કાઢેલ તો પછી ઘરમાં ચાઈ નડતું ના હોય એવું નામ કાઢી આલું.
બાપો બાપો બાપો,
હું પાલોદરના ટોડેની જોગણી છું લ્યા.
જય હો તારી માં માં ખમા ખમા. પછી લગાડ થોડી, પછી લગાડ. સો ભગવાન ના પાડે વધી છે બાપો બાપો
લાવો જોવે
સે બતાવો.
વાલા, હું પાલોદરના ટોડાની જોગણી ગોગાની બુન છું.
ભાઈ ભાઈ મા મા
એક દન નહીં બોલું, 100 દન નહીં પડું છું.
બાપો બાપો
ને 100 દન ના પડું જગતમાં હું પાલોદરના ટોડાની જોગણી ના ગૌરવ મારા.
ભાઈ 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 બાપો
વાલો આથી આ બાળકનું નામ હું આલું, નવઘણ વિલ્લો આલું ને 98 વર્ષની આયુષ પાકું મારા બાપ.
ભાઈ ભાઈ હા માં બાપો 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 દેરા બાપો.
કે 98 વર્ષ કોદાળો કવાનો કાંકરો ને અડવાલું. 98 વર્ષ આય મારા
બોલો ગોગા મહારાજની જય, જોગણી માતની જય મારા બાપા, જય હો તારું. શું નામ આલ્યું?
નવઘણ વિલ્લો
વાહ વાહ નવઘણ, વાહ વાહ. રેડી રેડી.
ને 98 વર્ષની આયુષ. 98 વર્ષ કોદાળો કાંટો કડવો વાગવાલું ને તો જગતમાં હું પાલોદરના ટોડાની જોગણી કાઢી લ્યા.
જય હો તારી બાપો બાપો, જય હો તારી.
ઢોલી આય, ઢોલી આય.
આમ થોડો પાછળ.
બસ પટી ગયું.
વેણ બનાવું હો. શું કર્યું?
લાવ લાવ લાવ.
ફરતો ફરતો આવ્યો.
ફરતો ફરતો શું આલ્યું?
વેણ જ આલ્યું.
ભૂલીને.
મારા છોકરાને તો શું હાલું થાય?
છે છે વેણ.
ઢોલી મજામાં પાલોદર ના ટોડરની છોકરી ને હજુ લાવ હવે લેવરાવું કદી.
બાપો બાપો
આટલી પબ્લિક ને લાવ ના લેવરાવું ને તો તો વાલિયા હું પાલોદર ના ટોડરની છોકરી ગોગાની.
બાપો બાપો, વગાડ વગાડ, જોગણી આઈ, વગાડ જોગણી આઈ.
લીલા સમય લાવું એક દાડો.
બાપો બાપો,
આટલી પબ્લિક કાઢી છે ને વાઘામ વાલા મેળો ભરાવું અહીં.
જય હો જય હો તારા વચન અને અમારે સેવા કરવી
તારા સત વચન
લીલા હજુ બેઠી નહીં ને બેહીશ
બાય.
બે છે.
ને ગોગાની બોન ને પડખે બેહીશ ને ગોગાને એ તો દુનિયા આનાથી ત્રણ ઘણી ના કરું તો મારું નામ જોગણી નહીં.
જય હો જય હો.
વેણ બનાવું.
વધાવો થઈ ગયો. ઓ બાપો,
આ એ તને હરખાત છે વેણા છે.
પેલું કેન માં કે મને ખબર પડે આ વસ્તી સાંભળે. તને જના બાની પડી છે. તું તો લીલગરી હલાવા વાળી આ ચેવડા ચેવડા પડતા તે આલ્યા છે, તને કને પડી? ના
સમય નથી વાલા.
ના, તો બરાબર, તો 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 ના ના, તો ના લે, એની આગળ ના કઈ ત્રણ કપણી એટલે ઉભા રહો.
એની આગળ ના થવાય.
આ બે બે બુનાનું પતિ રહ્યા છે પાછ વાર, જેમ કે બે બુનાનું પતિ રહ્યા છે. તમે કેમ કે આ તકલીફ વાળી છે ને એટલે
ઓ
આપણી ચિંતા નહીં.
શું થાય મારી? વાહ વાહ ગોગા મારા કેમ કઈ નથી. તું કરે હા શું થાય? જેમ કે પથરી તો તું આખા મલક ની કાઢેલું તે મને બોલ આલ્યા છે.
આઈ બુન, આઈ બુન.
તારે બુનચ્યું છે? ઓહો બસ બધે
હા, રાસ રાસ રાસ, તો જોઈ લીધું, જોઈ લીધું. બોલ સાને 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 સાને.
હે ગોગા, આના પાહુ હું પાડે તું પાડી નાખે મારા
આભાર મારા બાપા, તારે અહીંયા આહું પાડ્યા છે, આહું તારે લૂંખવાના છે મારા બાપા. અને પીઝા આ જેમ જાનતીભાઈ નું કેન્સર નું દુઃખ મટાડ્યું એમ બુંડું પીઝા.
લાવો મારા રામ વધાવો
હા.
આ અમારી પંચ ગાં છે ને, આ તારી તારા કન ખોળો નાખા બાપા.
સે બતાવો. જય મારા.
જય હો તારી, જય મારા.
તને ગમતું બધું થઈ જાય, મને ગમતું કઈ ના થાય હો.
જબરાઈ
લાવો વેણ હેડો,
છે બતાવો
વેણ માજી
તમને તો શું
એ તો વધાવો માજ્યો તો આ વેણ માજ્યો.
હા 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 વેણ હુએ છે 10 કણનું છે.
વાલ ભાઈ વધાવો બનાવો
છે બતાવો, છે બતાવો.
તો એમ વાલા ચીવ ના મટ્યું આ ગોગે આવતા, ચીવ ના મટ્યું.
બધું મટ્યું, બધું મટ્યું, બધું મટ્યું.
કદીક લાકડા ગોગો પડ્યો રાખતો હોય ને તો આનું દવાખાનું ના પાડી નાખું તો હું જગતમાં પાલો ના ટોડાની જોગણી કહું
હા બાપો બાપો ખમા જોગણી ખમા.
કે આવતા આ દવાખાને જાય ને અહીંયા જાય ને આવતા રવિવારે નળિયું નીકળી જાય તો માનજી
હા બાપો બાપો મા મા મા.
આ નળિયું નીકળી જાય આવતા રવિવારે હાથ દાડામાં આવું રિઝલ્ટ બે તો ગોગો દુઃખ પી ગયો.
હા હાચું.
માનજી હું જોગણી બોલી જી
જય મારા બાપા, મારા બાપા. બાપો બાપો તને ફૂલડે વધાવો મારા બાપા.
માં તમે ચી માતા પૂજો? હે મારી પાવાગઢની માં કાલકા વેણાલ જે
તમે ના બોલશો હવે, તમે ના બોલશો છે, તમે બોલશો જ નહીં.
શેનું વેલા વેણ ભાઈ 5 રવિવાર ભરવા પડે. આજથી કરીને આવતા રવિવારે સારું ભાળો ને એના રવિવારે સારું ભાળો ને કદીક 4 રવિવારે ભલા વાલા રૂપિયો રૂપિયો ના કરી આલું ને દુનિયામાંથી દુઃખ ના કાઢી આલું ને તો મારું નામ જોગણી નહીં લ્યા.
બાપો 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 જોગણી બાપો પછી લાગો બસ
1 રૂપિયો દુઃખ પડ્યું અહીંયા કર ભલા 1 રૂપિયો દુઃખ પડ્યું, 1 રૂપિયો છે પણ આ હાથ દાડામાં પાયલી થતું રહેશે.
એમ ને. બાપો બાપો
4 રવિવારમાં પૂરું કરી આલીશ.
સાચું સાચું.
તારા સત વચન.
સત વચન તારો, તારું વચન બોલ તારો
વાલા કોઈને નહીં છોડું. ગોગો કહેતો છે કોઈને નહીં છોડું.
મટી જશે હો માં, મટી જશે. હું પાડે તમારા હું લોક હો.
હવે પણ તારે તો મટી ગયું. આ રવિવાર ભરવાનો આ થઈને કઢાઈ આપવાનું ડોક્ટર કહે કે કાઢી નાખવી તો કઢાઈ નાખવાની.
હવે તો
હે
કળતરાતી બંધ
બંધ થઈ જશે બુના, આશા રાખજે.
બસ પજી લાજી અને જો હો, પજી લાજી જો હો, તમે ત્યાં જો જો.
એ કલમ હેટી એટલે બંધ થઈ જાય.
ક્યાં છે ભાઈ?
હોસ્પિટલમાં કે છે કાં
જી માતા પૂછો. જય માતા તું કાલકા આવી લાવજી મારા ધણી મટાડતો હોય, વેણાલજી માં કાલકા તું ભેગી રહેતી હોય.
છે.
ગોગા કરજુકમાં જબર વધ્યા કેન્સલ હો, પણ અડધા કુદરતી છે ને અડધા દેવના છે, તો જ મારા બાપ મટેરા નક ના મટે હો, નકે ના મટે.
માટે નહીં
કુદરતી તો મોટા અમી નથી, પણ અડધું તો દેવ જ કોઈ કેન્સલ બનાવી નાખે.
નથી.
લે વધાવો બનાવો,
ઓલી કરા જાવું પડે અમાર ગોગાનો આવે, ઓલી કરા જાવું નામ પાડ.
વધાવો આલ્યો લીલા ભાઈ હો, જોનારો મસ્ત આવી ગયો.
હવે અમે રજા માગો પછી લગાડીને હેડો તમને પછી લગાડી
હવ રજા હો. છે વધાવો.
અને પછી લગાડ
થોડા જજમેન્ટ આવે તારા ભાઈનું. તું 5 રવિવાર પૂરા કરતા પેલો તારા ભાઈને ના લાવું ને 5મા રવિવારે
હોય તો બધી કરી નાખે. ખાલી નામનું કીધું હતું.
હા, ચમ કે
તો હું જગતમાં હું પાલો દંડા ટોટે ની જોગણી ના
ના, એ તો
પણ અમારે
ગૌડું લા મારા બાપ.
એમાં તો
મારે ચમ કે યાદ કરું.
એ વાત તમારી સાચી.
આને તો હવે લઈ જો કોઈ દાડો કરવો કાંટો ના વાગે મારી ભૂલ.
બાપો બાપો, જય હો તારી.
બાપુ બાપુ.